આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
મોરબીમાં વર્ષ બે હજાર અઢારમાં થયેલ ત્રિપલ મર્ડર કેસના તમામ અગિયાર આરોપીઓને કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારવામાં આવી. મોરબીના વજેપર જમીનના વિવાદ લઈને વર્ષ બે હજાર અઢારમાં ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં ત્રણ લોકોની હત્યા કરી દેવામાં આવી હતી, જેમાં કુલ બાર પૈકી એક આરોપીનું જેલવાસ દરમિયાન મૃત્યુ થયું હતું. મોરબીના વજેપર ગામે સર્વે નંબર એક હજાર છ્યાસીની બત્રીસ વીઘા જમીનના વિવાદને લઈને તારીખ બાર ઓગસ્ટ બે હજાર અઢારના રોજ રાત્રિના સમયે બાર શખ્સોએ છ બાઇક ઉપર આવીને છરી, ધોકા, તલવાર સહિતના હથિયારો વડે હુમલો કરી દિલાવરભાઈ પઠાણ, અફઝલભાઈ પઠાણ અને મોમીનભાઈ પઠાણની હત્યા કરી હતી. આ બનાવને લઈને મોરબી તાલુકા પોલીસે વસીમ મહેબૂબ ખાન પઠાણની ફરિયાદના આધારે ભરત નારાયણભાઈ ડાભી, જયંતિ નારાયણભાઈ, અશ્વિન જીવરાજભાઈ, ભરત જીવરાજભાઈ, ધનજી મનસુખભાઈ, કાનજી મનસુખભાઈ, શિવાભાઈ રામજીભાઈ, મનસુખભાઈ રામજીભાઈ, જીવરાજભાઈ રામજીભાઈ, પ્રવીણ શિવાભાઈ, કિશોર શિવાભાઈ ડાભી, સંજય નારાયણભાઈ ડાભી સાથે ત્રણસો બેની કલમ હેઠળ ગુનો નોંધીને ધોરણસરની કાર્યવાહી કરી હતી, જેમાંથી અગિયાર આરોપીને નામદાર કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
કે કયા વર્ષમાં બની હતી, શું ઘટના બની હતી, શું કામ માથાકૂટ થઈ હતી અને કોના મર્ડર થયા હતા?
બે હજાર અઢારમાં અમારે જમીન બાબતની માથાકૂટ થઈ હતી, કજિયો થયો હતો અને એમાં અમારા મારા પપ્પા, મારા ભાઈ અને કાકાનો દીકરો ભાઈ, એનું મૃત્યુ થયું હતું અને અમે ત્યાં તે બાબતનો કેસ કરેલો હતો. એનો આજ ચુકાદો આવ્યો અને એને આજીવન સજા મળી છે. એનેથી અમેથી એનેથી અમે સંતોષ છે અમને. અને
તમારું નામ બોલી જાઓ.
રૂકસાના રૂકસાના દિલાવર ખાન પઠાણ અને અમારા વકીલ જાની સાહેબ અને અણવર સાહેબ, એને ખૂબ અમારો સાથ આપ્યો છે અને એ અમારી અમારો સાથ આપ્યો છે અને અમારા પ્રતિ એને ઘણું મહેનત કરી છે, ખૂબ સારું કામ કર્યું છે અને એની એ ફરજ એને બજાવી છે અને એનાથી અમે સંતોષ છે.
શું ચુકાદો છે, કેટલા સામે ફરિયાદ હતી, શું ચુકાદામાં હતો અને કેટલાને સજા કરી?
મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં બાર આઠ અઢારે એક ગુનો દાખલ થાય છે. વસીમ મહેબૂબ પઠાણે ફરિયાદ આપેલી, સામે બાર આરોપી હતા અને એ વખતે જે આ ફરિયાદ હતી એમાં આઈપીસી ત્રણસો બે સહિત રાયોટની ફરિયાદ હતી. અને એમાં ઘટના એવી હતી કે આ બાજુ બાર આરોપી હતા, સામે ત્રણ લોકો જે ડેથ થયા એ ત્રણ લોકો હતા, એટલે ક્રોસ કમ્પ્લેન પણ આમાં હતી.
આ જે ફરિયાદ છે એ બાર આરોપી સામે હતી અને સામે ક્રોસ ફરિયાદ છે એ ગુજરનાર ત્રણ સામે હતી. એટલે ગુજરનારના ઓન the spot death થયા હતા, એટલે એમની સામે કોર્ટમાં એબેટેડ સમરી ભરાયેલી અને બાર પૈકીનો એક આરોપી છે સંજય નારાયણ ડાભીએ ફરિયાદ આપેલી ક્રોસમાં. આજે નામદાર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ મહિડા સાહેબની કોર્ટમાં એ ચુકાદો આવ્યો છે અને બાર આરોપી પૈકી એક આરોપી શિવાભાઈ કરીને છે, એનું જેલમાં ડેથ થયેલું અને બાકીના જે અગિયાર આરોપીઓ છે એ અગિયારે અગિયાર આરોપીઓને આઈપીસી કલમ ત્રણસો બે નીચે નામદાર કોર્ટે તકસીરવાન ઠેરવી અને તમામને આજીવન કારાવાસની સજા આપી સજા આપી છે. અને આઈપીસી એકસો તેતાલીસ રાયોટ માઇની છે, એકસો તેતાલીસની અંદર છ મહિનાની સજા અને એક હજાર રૂપિયા દંડ, આઈપીસી એકસો સુડતાલીસમાં બે હજાર રૂપિયા અને બે વર્ષની સજા, બે હજાર રૂપિયા દંડ અને બે વર્ષની સજા, અને એકસો અડતાલીસમાં ત્રણ વર્ષની સજા અને ત્રણ હજાર રૂપિયા દંડ. એમ કુલ દંડ જે છે એ પર પર્સન પચાસ હજાર રૂપિયા દંડનો આજીવન કેદ અને પચાસ પચાસ હજાર રૂપિયા દંડનો હુકમ કર્યો છે. કુલ જે દંડની રકમ છે એમાંથી ગુજરનાર જે ત્રણ મૃતકોના પરિવારને બે બે લાખ રૂપિયા ચૂકવવાના એવો આદેશ આપ્યો છે.
આમાં બાબત શું હતી, શું મામલો હતો એના?
એમની તકરાર જમીનની હતી, કબજાની તકરારો મોરબી કોર્ટમાં દીવાની દાવા ચાલતા હતા અને આરોપીઓ છે પ્રી પ્લાન છ મોટરસાઇકલમાં બાર લોકો હથિયારો લઈને આવે છે. રાતનો સમય છે અગિયાર વાગ્યા પછીનો અને મારી નાખવાનો ઈરાદો પૂરો થયો. તકલીફ જમીનોની હતી, એના અલગથી દીવાની દાવા ચાલતા હતા અને એના કારણે આ ઝઘડો થયેલો અને એના કારણે આ મર્ડર થયેલો.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.